સિદ્ધાંત 2, અથ શ્રી સકર્તા અદ્વૈત એક નિર્ણય કો દ્વિતીય સિદ્ધાંત નિર્ણય, ચોપાઈ 34થી આગળ વાંચીએ. મોઈ અનુભવ નહીં કીના, બિન જ્યું ફરત ચૂપ મત. અબ કોઈ કહે અવતાર, અરખ ઉદયિત અંધગત. કૂવામાં માછલું કૂવામાં ફરીને રહ્યું છે હોય, પણ તે સાગરની વિશાળતાને જાણતું નથી. તેથી કૂવાની જ વિશાળતા માની રહ્યું હોય. તેવી રીતે પોતાના મતને પકડી બેઠેલાઓ મારા જ્ઞાન માર્ગનો અનુભવ જાણતા ન હોવાથી તેઓ મારી વાત માનતા નથી, કારણ કે સત્ય જ્ઞાનના અભાવને અજ્ઞાનરૂપી આંધળી માન્યતા પકડી બેઠેલાઓને અત્યારે કોઈ આવીને કર્તાના સત્ય જ્ઞાનરૂપી સૂર્યની પ્રકાશ બતાવે તો પણ તેઓ તે જોઈ શકે તેમ નથી. અનેક પંથની અંદર પોતાના ગુરુએ કે ભગવાનોએ જે કંઈક વસ્તુ એને બતાવી મતપંથની અંદર, તો બની બેઠેલા જ્ઞાન માર્ગમાં જે ધર્મો છે એમાં પોતાના જ ધર્મની વાત એ માનીને પકડ પકડી રહી છે. આગળ કોઈ સાચી વાત કે કર્તા માલિકની જ્ઞાનની વાત કોઈ સમજવા માગતું નથી. એમ સત્યરૂપી જ્ઞાન, સૂર્યના પ્રકાશરૂપી જ્ઞાન કોઈ જાણવા માગતું નથી. મારો ધર્મ બરાબર છે, આ જ બરાબર છે, આગળ કોઈ છે નથી, એવી પ્રકારની પકડ પકડીને આચાર્યો લોકો બેઠેલા છે એવું પરમગુરુ જણાવે છે. અંધે અંધ શ્રાય શરણ, જત જય ન અજીત. એક નિજ કર્તા પ્રસાર, અપર ન કોઈ કીનું પૂજિત. અજ્ઞાનરૂપી અંધકારમાં ડૂબેલા આંધળા આચાર્યો અને તેમના જેવા જ આંધળા અનુયાયીઓ ભેગા મળી અવતારને શરણે પ્રાર્થના કરે છે કે પણ તેમને એથી કાંઈ સૂઝ પડે તેમ નથી. તેમજ કર્તા કેવલનું જગતરૂપી મહાન સર્જનનું કૃત્ય કોઈ સમજી શકવાનું નથી.
જ્યોં સોનુન કે રાઈ જાય, તા કોનું સકલ શીલ. સરકે સરકા સોડો જોડ, જૂત ફરત કી હલમલ. જેમ છોકરાઓની મંડળી પોતાની અંદરની એક રાજા બનાવે છે. છોકરા જ્યારે રમત રમતા હોય ત્યારે એક છોકરાને રાજા બનાવે છે અને પછી બાકીના બધા છોકરા સાથે મળી રાજા પાસે જાય છે અને બીજાની માથે હોડ બાંધે છે અને સંગ્રામ ખેલે છે, પરંતુ તેમાં કોઈ કાંઈ મેળવવાનું હોતું નથી અને એ સદળા હળીમળીને અલમસ્ત થઈને હરે ફરે છે. છોકરાઓને રમત છે. તેવી જ રીતે આંધળા આચાર્યો તે અને તેમના અનુયાયીઓને છોકરાને રાજા હોય તેમ ઉપર રીઝીને તેને ભેટ આપી શકવાના નથી. તેવી જ રીતે અંધ આચાર્યો અંધ અનુયાયીને પરમાત્માનો સાચો માર્ગ બતાવી શકવાના નથી. જેવી રીતે બાળકો જ્યારે રાજા અને પ્રજાની રમત રમતા હોય ત્યારે છોકરાને રાજા બનાવે છે, બીજા રૈયત તરીકે એને પાસે જાય છે અને એવી રમત રમે છે, અલમસ્ત રીતે આમ તંદુરસ્ત રમત રમે છે, પણ ખરેખર એ સાચું નથી હોતું, એ ખાલી રમત છે. તે પ્રમાણે આચાર્યો આજે ભગવાન બરાબર છે, મારી જ વાત બરાબર છે, મને છોડીને જવું નહીં, ગુરુવચન બરાબર પાળવું, એવી રીતે લોકોને બંધનમાં રાખે છે અને સાચો માર્ગ બતાવી શકતા નથી. ત્યાં ગોળ ગોળ ફેરવ્યા કરે છે અને આગળ કોણ શું છે એ જાણી શકતા નથી, એવું પરમ ગુરુ જણાવે છે. એ પ્રકાર અચેત વેત કોઈ નહીં કરતારના, કોઈ શકીએ સહેતા ચિત્તજન ગુણ કે આરના. એવી રીતે આ સંસારના આગવાજનો સકર્તા કેવળ સમરથ વિના અને કર્તાપદના જ્ઞાનથી શક્તિ વ્યક્તિને કર્તા તરીકે ઓળખાવેલી છે. તે સર્વ અચેત જેવા હોવાથી હું કોની સાથે સ્નેહ કરું? એ બધા તો ગુણના પ્રીતિ કરવાવાળા હોવાથી કામ, ક્રોધ, લોભ, મોહ રૂપી ચંડાળ ચોકડીથી ઘેરાયેલા છે. તેઓ કોઈનો ઉદ્ધાર કરી શકે તેમ નથી, એવું પરમ ગુરુ જણાવે છે. તબે હમ રહે અલેક અકેલા ભવ ભર કે અંદર, અજાસિત સરમેલા મેલમલ રાખું કહો દર.
એટલા જ માટે સંસારમાં હું છેવટ એકલો રહ્યો છું, કારણ કે બકરા સિંહ વચ્ચે ક્યાંથી મેળાવે? બકરા અને સિંહ વચ્ચે કોઈ ફાઇટિંગ પણ ન થાય, દોસ્તી પણ ન થાય કે મેળ આવે નહીં. ઘેટાના લવારા જેવા એ બધા અજ્ઞાની સાથે હું કેવી રીતે રાખી શકું? ઘેટાના લવારા જેવા અજ્ઞાની છે, એ કોઈ વાત સમજવા માગતા નથી, મારી વાત સમજી શકતા નથી, તો તે લોકોને કેવી રીતે હું રાખી શકું એમ પરમગુરુ જણાવે છે. ક્યું નહીં અભી, ક્યું નહીં અભી અસમાન, હિન દિન મિલન જો જો ત્યો મેરે મત જ્ઞાન, કોણ સે ફલે ન ત્યું તમ. ફરીથી હું આ જેમને પૃથ્વી અને આકાશ તથા રાતના દિવસ એકબીજા સાથે મળી શકતા નથી, તેમ મારા જ્ઞાન માર્ગ સાથે સંસારના કરતા વિષયના સત્ય જ્ઞાન સહિત મતાવલંબીઓમાંથી કોઈનો મેળ મળી શકે તેમ નથી. રાત દિવસ એક થઈ શકતા નથી, તેવી રીતે સંસારના કરતા સિવાયના સત્ય જ્ઞાન સહિત મતાવલંબી કોઈ મારી સાથે મેળ પડે નહીં, એવું પરમગુરુ જણાવે છે. વરતો તો નહીં તકરાર, પતિને કો પેજ વિના કીત, રવિ બિના અતિ અંધિયાર, નરપ બિના ચું ભભીત. જેમ સૂર્ય વિના પૃથ્વી પર ગાઢ અંધકાર ફેલાઈ જાય છે, રાજા વિના રાજ્યમાં અરાજકતા ફેલાઈ જાય છે, પ્રજા ભયભીત બની જાય છે, તેવી રીતે સકર્તા ધણીના જ્ઞાન માર્ગમાં પ્રકાશ વિના સંસારમાં સમસ્ત જીવો અજ્ઞાનના મહાન અંધકારમાં અથડાય અને એ જ કારણે અમારી તકરાર છે, તે સિવાય બીજા કોઈ ઝઘડો નથી. જેમ સૂર્ય વિના પૃથ્વી પર ઘાટ અંધકાર હોય, રાજા વિના પ્રજાને અરાજકતા ફેલાઈ જાય છે, તેવી રીતે કરતા ધણીના જ્ઞાન માર્ગ સિવાય અન્ય અન્ય સંસારના જીવો અજ્ઞાનમાં મહાન અંધકારમાં ભટકાય છે, અથડાય છે. એ જ અમારો ઝઘડો છે, બીજી કોઈ વાત કે બીજી કોઈ ખુલાસો નથી, એ પરમગુરુ જણાવે છે. ત્યો કરતા બિન કરત આસરિત રહિત ગ્રહિત કીનું, પ્રકૃતિ પુરુષ આત અચર ચર સહિત ગુણ તીનું.
સકર્તા ધણી જ્ઞાનના વિના અજ્ઞાન મહા અંધકારમાં અથડાતા સંસારી જીવો સકર્તા પેદા કરેલા જીવો પૈકીના કર્તને આશ્રય થઈ રહે છે. પરંતુ સકર્તા ધણીને સર્જેલા પ્રકૃતિ મહામાયા અને આદિ પુરુષ નિરંજનથી માંડીને સમસ્ત સંસારના ત્રણ ગુણો સાથે સ્થાવર અને જંગમ જીવો સકર્તા આશ્રય નહીં થાય તો એમનો હાથ કોણ પકડશે? યાલ્યો ક્રાતા મહેમાના તેઓનું કે કરતા કહું કોના થયે તો ગુણ અવતાર અકર્તા બ્રહ્મ પુનિત સુન. અહીં સુધી મહિમન ઈંડ ત્રણ ગુણના મૃત્યુલોકના જીવો પેદા કરનાર કોણ તે તો જરા કહો. આચાર્યો એ બે પ્રકારના મત ઉચ્ચારેલા છે. એક મત ગુણના અવતારી પુરુષો કર્તા તરીકે જણાવે છે, જ્યારે બીજા મત સદળા જીવો બ્રહ્મમાંથી ઉત્પન્ન થયા છે એમ કહે છે. પરંતુ પરમગુરુ શ્રી ભગવાન કરુણાસાગર કહું છું કે તેઓ સાચું નથી. બ્રહ્મ તો શૂન્ય નિર્વિત છે. શૂન્ય કશું જ સર્જ્યું શક્યું નથી અને ગુણના અવતારી પુરુષો કરતા કહી શકાય તેમ નથી, એવો પરમગુરુ ખુલાસો કરે છે. એ દોડશે ન બને તો કર્ણ ગુણ અકરશે ઈત જ્યો તો પુરુષ ન ચૂત તાઈ તે પ્રજા ન હોય કીત. એવી રીતે નપુંસક એટલે કે પુરુષત્વ રહિત નરથી સંતાનો ઉત્પન્ન થઈ શકતા નથી. તેવી રીતે ગુણના અવતારી પુરુષો અને નિર્વિત શૂન્ય બ્રહ્મથી આ સંસારના જીવ ઉત્પન્ન થઈ શકતા નથી. ઓર દેખે ગુણ પંથ કંથ તીનું ચેહી તળાઈત સહિત પતિ સે વર્તક બેર તેહી કહે સમજાઈત. અહીં સદળા મતપંથો દેખાય છે. સદળા કરતા સત્ય જ્ઞાન વિનાના હોય. તેમણે સંસારના જીવોને અકર્તા તરીકે થડ કરી માનેલા છે, પણ તે કોઈ હિત કરનારા નથી. સંસારી જીવો હિતકારી કરતાનું સત્ય જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરી શકે?
હવે કબીર સ્વામી બરાબર સમજાવીને કહે છે. ઇતિ શ્રી કર્તા અધ્યાય 1 નિરૂપણ કો તૃતીય સિદ્ધાંત નિર્ણય સંપૂર્ણ. આ રીતે સિદ્ધાંત બીજાની અંદર ભગવાન કરુણા સાગર જગતમાં આચાર્યો અને દેવી દેવતાઓ છે, તેની ગતિ ક્યાં સુધીની છે, કોણ છે, તેને માનવાવાળાને ક્યાં સુધી પહોંચી શકે? તો ખરેખર કર્તા માલિકને ઓળખાણ કરવા માટે પરમગુરુએ ખૂબ મહેનત કરી છે. ખરેખર જગતમાં જે કંઈ મતપંથો ચાલી રહ્યા છે તે કર્તા પદને સુધી પહોંચી શકતા નથી એવું પરમગુરુ ખુલાસો કરે છે. પણ જગતના જીવો, અનેક દેવી દેવતાને માનતા ભક્તો, આચાર્યો એ વસ્તુ સમજવા માગતા નથી. ખરેખર પરમગુરુના જ્ઞાનને આગળ ને આગળ જાણો, વિચારો, ખરેખર અને ગતિ, દેવોની ગતિ ક્યાં સુધીની છે, ખરેખર એને માનવાથી આપણે ક્યાં સુધી આપણી ગતિ દેવોની ગતિ છે તે જાણવું જરૂરી છે. એટલા માટે આગળ ભાગ આ ગ્રંથના સાંભળતા રહો અને વસ્તુ સમજતા રહો તો ધીરે ધીરે આપણને સમજ આવશે. તો ખરેખર કર્તા માલિક કોણ છે અને જગતના દેવી દેવતા કોણ છે એનો આપણને ખુલાસો કરવા માટે દિવ્ય પરમગુરુએ 18 ગ્રંથો લખ્યા છે. અને આપણને થોડુંક સાંભળવાથી, થોડુંક જાણવાથી સમજ પડતી નથી, પણ ઘણી બધી વસ્તુ આપણે જાણીશું ત્યારે આપણને ધીરે ધીરે આખા વિશ્વની આ વાત છે એટલે વિશ્વની વાતને પકડમાં લેતા આપણને ઘણો સમય લાગશે. એટલા માટે ઘણું બધું જાણવું જરૂરી છે, તો આપણને સમજ પડશે. અને વારંવાર સાંભળતા રહેશું, વાંચતા રહેશું, દરેક વસ્તુ આપણે એક એકથી છેલ્લે સુધી જાણીશું તો જ આપણને વસ્તુ સમજાશે, નકર સમજાઈ શકે તેમ નથી. તો આટલે આજની આ સિદ્ધાંત 2 આપણે પૂર્ણ કરીએ છીએ. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.